આજે આપણે વાત કરીશું એક એવી પ્રાથમિક શાળાની જે શાળામાં આચાર્ય અને શિક્ષિકા શાળામાં ટાઈમ પર આવતા નથી અને અર્થ પડકાર ન્યૂઝને એવી માહિતી મળી હતી કે શાળાના પગારદારી એક છોકરી રાખવામાં આવી છે. આવી જ માહિતી મળતા અર્થ પડકાર ન્યૂઝની ટીમ એ શાળાની મુલાકાતે પહોંચી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના થડાકુવા ગામમાં પ્રાથમિક શાળા આવેલી છે. અર્થ પડકાર ન્યૂઝ ટીમ પહોંચી ત્યારે શાળામાં 11 કલાકે શાળાના વિદ્યાર્થી કચરો વાળતા નજરે પડ્યા. અર્થ પડકાર ન્યૂઝ ટીમ શાળામાં ગઈ ત્યારે બીજા છોકરા પાણીનો જગ ભરતા નજરે ચડ્યા. પછી અમે પૂછ્યું કે આચાર્ય કે કોઈ શિક્ષક હાજર છે? તો અમને જવાબ મળ્યો કે આચાર્ય હાજર નથી અને શિક્ષિકા પણ હાજર નથી. અમે આચાર્યનો કોન્ટેક્ટ કર્યો તો તે તાલીમમાં હોવાનું જાણવા મળ્યું અને શિક્ષિકાનું પૂછ્યું તો હવે આવશે. અર્થ પડકાર ન્યૂઝ ટીમ ત્યાં રાહ જોતી રહી હતી. શિક્ષિકા બેન 11:50 શાળામાં આવ્યા. અમે અર્થ પડકાર ન્યૂઝની ટીમે પૂછ્યું તો કહે છે કે લગ્નમાં ખાવા ગયા હતા એવો જવાબ મળ્યો. પછી અર્થ પડકાર ન્યૂઝ ટીમ ગામના વરિષ્ઠ વ્યક્તિ જોડે વાત કરી એ તમે સાંભળો.
દર્શક મિત્રો, આજે આપણે આવી ગયા છે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના થડાકુવા ગામમાં, જ્યાં એક એવી ઘટના સામે આવી છે કે જ્યાં શિક્ષક હાજર રહેતા નથી અને તેમના ઘરથી પણ છે એ શિક્ષિકા જ છે. અહીંયા એ 10 વાગ્યે 50 મિનિટનો ટાઈમ હોય છે, આજે 12 વાગે આવ્યા છે અને રેગ્યુલર અમે 10 દિવસથી અહીંયા જાણ કરવામાં આવી હતી અમને. અમે અહીંયા 10 દિવસ અહીંયા હાજર રહ્યા હતા, તો એમને એક નોકરી ઉપર છોકરીને રાખેલી છે. હવે આ વસ્તુ યોગ્ય છે કે નહીં? હવે હું ગામના બે વડીલોને હું આ વસ્તુ પૂછીશ કે આ શક્ય છે? આ ખોટી જ વસ્તુ થઈ રહી છે, તમને બી ખબર છે આ વસ્તુની. તો કાકા, આ પેલી છોકરી અહીંયા જે નોકરી કરે છે,
હું આખું જાહેર પંચનામું કરું.
હા,
મારું નામ દિનેશભાઈ મરભાઈ બારોટ, રહેવાસી થડાકુવા. શાળાની અંદર 11થી 5 બરાબર કોઈ પણ કર્મચારી શાળાની અંદર આવતા જ નથી અને વિદ્યાર્થીએ મારા ગામનો 15થી 20 તે બાપરો જન હતો રખડી ખોય અને 5 વાગે ઠેલો ભરાઈને ઘેર આવી જાય. અભ્યાસ કરાયો કે ના કરાયો કોઈ ખબર બાળકને નહીં, કંઈ ના વાલીને ખબર નહીં. અમે જતા વળતા જોઈએ તો દરવાજો જ બંધ હોય શાળાનો.
બરોબર છે,
પૂછવું જ કરના કયો બરોબર. પૂછતા પહેલાં વાત કરીએ તો અમારી મિત્રતા જેવા સાહેબ, એટલે સાહેબને મિત્રતામાં કેવું હું ભાઈ પાડોશી માણસ પટેલ અને આપણે કંઈ 2-3 વખત ફરજ
બરોબર છે.
પણ શિક્ષકને પોતાને ગુરુ છે, શિક્ષકને પોતાને સમજવું જોઈએ કે કોઈનો અભ્યાસ બગાડાય નહીં.
બજાવી.
તમને ગુરુનું વચન આપ્યું છે, સરકાર તમને પગાર આપે છે, મફત સરકાર તમે પણ આવતી નથી.
સાહેબ રેગ્યુલર ટાઈમે આવે છે?
રેગ્યુલર ટાઈમ સાહેબ નહીં આવતા.
સાહેબનું નામ શું છે?
બ્રિજેશભાઈ શાંતિભાઈ પટેલ.
શું નામ? આ બાજુ જોઈને.
બ્રિજેશભાઈ શાંતિભાઈ પટેલ.
ક્યાંના વતની છે?
બુડાસણના.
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 હા,
અમારા અહીંથી 3 કિલોમીટર થાય.
3 કિલોમીટર થાય છે તો બી સાહેબ નહીં આવી શકતા, અને લોકો નોકરી અહીંયાથી કરવા જ છે, કચ્છ ભુજ જાય છે, જામનગર બાજુ જાય છે.
ઠેઠ કચ્છ ભુજ જાય.
આપણે આ કાકાને બીજી વખત સાંભળીશું. કાકા, તમારું આખું નામ અને આખું નામ ફરીથી બોલો.
દિનેશભાઈ અમરભાઈ બારોટ. દિનેશભાઈ અમરભાઈ બારોટ, ગામ થડાકુવા, ભાઈ ઉંમર વર્ષ 60.
આજે અમે અહીંયા આવ્યા તો બી મેડમ 11:45 વાગે આવ્યા છે. 10:50નો ટાઈમ છે સ્કૂલનો, તમને બી ખબર છે.
બરોબર. હા, 11:50નો ટાઈમ તો સર રેગ્યુલર ટાઈમ હોય, પણ 11થી 5 ફરજ બજાવતા જ નહીં સાહેબ, નથી બજાવતા.
નથી બજાવતા. આપણે ગામના ડેપ્યુટી સરપંચ અને બે જવાબદાર વ્યક્તિ જોડે આપણે ઇન્ટરવ્યૂ લઈશું. અત્યારે આપણે ડેપ્યુટી સરપંચને કહીશું કે આ સ્કૂલમાં કેવી રીતે શું ચાલી રહ્યું છે.
અત્યારે ઓલરેડી સ્કૂલમાં સાહેબ હાજર તો નથી જ.
હા, હવે મેં સાંભળ્યું છે કે આ જે અહીંયા છોકરી રાખી છે એ નોકરી ઉપર રાખી છે છોકરીને,
બરાબર. એ તો અહીંયા ભણાવવા આવે છે એટલે એમને કઈ રીતના નક્કી કર્યું કંઈ ખબર નથી, નોકરી પડે છે.
એટલે ભણાવવા તો આવે જ છે ને?
ભણાવવા તો આવે જ છે.
એટલે ભણાવવા આવે છે એનો મતલબ એમ કે એનો પગાર એ બા ચૂકવતા હશે, બરોબર છે. હવે બીજી વસ્તુ એ રહી કે એ છોકરીને પગાર નથી ચૂકવતા, તો તમે ડેપ્યુટી સરપંચ છો ગામના, બરોબર, તો તમારી જવાબદારી આવે કે ના આવે?
એ તો ગામવાળાને જોવું પડે ને.
ગામવાળા કશું બોલતા નથી. હવે તમારું શું કહેવું છે આ વસ્તુ વિશે કે આગળ શું કરીએ અમે?
આગળ હવે કાયદેસર કાર્યવાહી તમે કરો, બરાબર.
એ તો કાંઈ.
અમે તો સાહેબને 10 વખત કહ્યું હતું, સાહેબ શિક્ષકમાં મારો તો કોઈ છોકરો અંદર ભણતો નથી. ડેપ્યુટી સરપંચ અમારા ગામના છે, એમની જવાબદારી થાય કે ટાઈમે ટાઈમે સ્કૂલની અંદર શિક્ષક આવે કે નથી આવતો એ હાજરી આપવી જરૂરી છે, બરાબર. રજા પર હોય તો બીજો સાહેબ મૂકવું જરૂરી છે. એવું ના હોય કે ફાલતુ માણસને ભણાવવા માટે 2500 પગારદારો મૂકી શકાય નહીં. કાલ ઉઠીને કંઈ હા ના થાય એની જવાબદારી લેશે કોણ?
હવે આ છોકરાઓને જે કચરો વળાવે છે તમે બી જોયું, અને અત્યારે અમે બી આવીને તરત એમનું ઇન્ટરવ્યૂ લીધું અને એ છોકરાઓને બી પૂછ્યું કે તમને કચરો કેમ વળાવે છે.
એ તો પછી બેનને તમે સાહેબને રૂબરૂ જ પૂછો કે ભાઈ કચરો કેમ સાહેબ હાજરમાં નથી, એ તો બેનને બોલાવીને પૂછો કે ભાઈ તમે કચરો હા,
અને 10:50નો ટાઈમ છે, બરોબર છે સ્કૂલનો, તો સાહેબ કેટલા વાગે આવે છે?
સાહેબનું કોઈ નક્કી નહીં આવે તો તૈયારીમાં આવે, નકર 2 વાગે આવે, નકર ના આવે. તમે અત્યારે હાજરમાં જોઈએ આવું ને આવું કામકાજ હોય, મિટિંગમાં હોય, તાલીમમાં હોય, કોઈ જગ્યાએ લગ્નમાં XYZ પ્રસન્ન આપતા હોય, બરાબર. અને અમે સાહેબને શરત રાખીને બેસી રહેતા નથી.
શું આચાર્યને કોઈનો ડર નથી કે શું? લોકમુખે એવી ચર્ચા થઈ રહી છે કે આચાર્યને કોઈનો ડર નથી. તમારે જ્યાં અરજી કરવી હોય ત્યાં કરી દો, હું કોઈનાથી ડરતો નથી. જિલ્લા શિક્ષણ અધિકારીને કરવી હોય તો કરી દો, દિલ્હી સુધી અરજી કરવી હોય તો કરી દો, એવી વાતો લોકમુખે ચર્ચાઈ રહી છે. ત્યારે શું આ પ્રાથમિક શાળામાં શિક્ષક ધ્યાન આપે તો કોઈ એક વિદ્યાર્થી કલેક્ટર અથવા પોલીસ વડા પણ બની શકે છે. અને સરકાર કહી રહી છે કે પઢેગા ઇન્ડિયા તભી તો બઢેગા ઇન્ડિયા, તો આવા શિક્ષકો સામે કોઈ કાર્યવાહી થશે કે નહીં તે જોવું રહ્યું. Head office, Gandhinagar.